બરાબર.
નરેશે કીધું એમ બધાયને વેચે અને નજીક આપણે છીએ ને તો અમને જ ભૂલી ગયા.
પેડા લઈને આવ્યો ને એટલે જલપાબેન ખુશ થઈ ગયા, એટલે આપણે ચા પીવડાવી આદુલસી લસડો ને પછી માથે છે ને આપણે ઠંડી સોડા લઈને આવ્યો. ઓલો કેમ ભાઈ જેમ સાંડલા કરે કરશું, ક્યાં ગયો, કામ ક્યાં ભાગે? હાલો બેન, અવાજ આવે છે? એ બેન, અવાજ આવે છે? હાલો.
સીઝન બદલી છે ને એના હિસાબે છે, પણ કશું કરવાનું
ચોમાસામાં થોડુંક ઓલું થશે. વરરાજાના ઘડિયા લગ્ન લેવાના છે ભાઈ, હેરખું બની નાખજે, કારણ કે ઇન્ટરનેશનલ માર્કેટમાં મોકલવાનું છે આપણે. રેડી? આશુબેન લાટ બધા પકોડા લેતા આવ્યા, કેટલું કહો તો? પીઝા આવી ગયા છે ને અમારા જેક્સભાઈ બુહોડો બોલાવ્યો રામભાઈ ને બે નાન તો હત નથી ને ખાઈને પાછો ઘેર જઈને. હવે કંઈક આપણે છે ને અલગ આઈટમ મંગાવી છે અત્યારે. તો હેલો જીરો ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મમોગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા અને અત્યારે જવાનું છે મારા ભાઈને દવાખાને બતાવવા, કારણ કે ભાઈને થોડી ઘણી શરદી થઈ ગઈ. ગાંડી ગીરના દાલા મથાને થોડી ઘણી શરદી થઈ ગઈ છે અને આજે આપણે લઈને જવાનું છે બ્લેક ઘોડો, કારણ કે મારા વાળી ગાડી ગઈ છે જુનાગઢ ગઈ છે. ચાલો મમ્મી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. અને અમારા ભાઈ ફરીને આવી ગયા, જનકભાઈ, આચુબેન અમારા ઘેર આવ્યા, બધા જય છે દવાખાને.
ભાઈને બતાવવા જવાનું છે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં ને?
એકદમ મજામાં.
આશુબેન?
બધાને જય માતાજી, જય મા મોગલ. ને પરેશબેન ઘેરે હાલીને આવી આવ્યા છે.
ઓલો કેમ ભાઈ જેમ સાંડલા કરે કરશું, ક્યાં ગયો, કામ ક્યાં ભાગે? હે કમ્પ્લીટ થઈ ગયો, વાર બાર કટિંગ કરાવીને બાબલો તૈયાર થઈ ગયો.
સાઈન નો કરતો હતો હું કે બીજું કઈ
હાલો તો નીકળશો, મોડું થઈ ગયા હવે. હે
ઈલાજ કરવા જરૂરી છે.
સરસ લ્યો, હાલો તો નીકળશું, બધા રેડી થઈ ગયા છે. ચલો ભાઈ, આશુબેનને પાવું છે. અને અમારા જેક્સભાઈ, ઓલા તમારું આધાર કાર્ડ ને લઈ લીધો, તમારે અપડેટ કરવું ને, વિદેશ જવું ને તમારે પાસપોર્ટ એનો છે ને ભાઈ, એને હજી આધાર કાર્ડમાં થોડો ઘણો કાગળિયા કમ્પ્લીટ કરવાનું છે. તે મારો મિત્ર છે. તો ચાલો જઈએ સીધા હોસ્પિટલ ને પછી જાય અહીંયા. હોસ્પિટલે પહોંચી ગયા છે ફેમિલી. હાલો તો સાહેબને સીધા બતાવી દે, બાકી સાહેબ ભાગી ગયા છે. Hello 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 બેન, અવાજ આવે છે? એ બેન, અવાજ આવે છે? હલો. તો અંશભાઈનો કેસ કાઢી આપો સાહેબને, કુણાલ સાહેબને બતાવી દઈએ. ઓકે ચાલો આપ. કુણાલ સાહેબ કેમ છો, મજામાં સાહેબ?
મજામાં મજામાં મજામાં.
ઘણા દિવસો પછી પાછા ઓલી મુલાકાત થઈ, દોઢ મહિનો થઈ ગયો.
હા, નહીં, દોઢ મહિનો થઈ ગયો.
હવે આમ પણ કમ્પ્લીટ થઈ ગયું, કંઈ વાંધો નથી.
નહીં, સારું છે, સારું છે અત્યારે. હા, કઈ ટેન્શન નથી.
નોર્મલી થોડુંક ઓલું છે શરદી જેવું, એટલે મેં કીધું ચેકઅપ માટે આવીએ.
આ સીઝન બદલી છે ને એના હિસાબે છે, પણ કશું કરવાનું નથી.
ચોમાસામાં થોડુંક ઓલું થશે, કંઈ વાંધો ના.
સારું, ચાલો મળીએ મળીએ.
હાલો સાહેબ, તો હવે રજા લઈએ, મળ્યા પછી પાછા. ચાલ શુભમ મેરી જાન, અબ નીકળતે. બહુ રિચાર્જ બિચાર્જ કરાવી લેજે, ફોન બોન કરતો રહીજે પાછો. બીજી જગ્યાએ આવડી જગ્યાએ પૈસા વાપરતો નહીં હો, નો વપરાવાનો અહીંયા. હા રેડી, મળ્યા પછી. હાલ પાછા. મિત્રો અમારું કામ થઈ ગયું હોસ્પિટલનું કમ્પ્લીટલી. સાહેબે કીધું કે ગાડી ગીરનો ડાલામાં તો એકદમ રેડી છે, ફિટ છે, કંઈ વાંધો નથી. તો હવે જવાનું છે અમારા જેક્સભાઈનું કામ કરવા માટે. વાહ, એકદમ કૃષ્ણ લાગે છે. હે હાલો તો હવે નીકળી જઈએ સીધા. ને અંશભાઈનું એક ટૂંકમાં બર્થ સર્ટિફિકેટ પર લેવાનું છે, તો ક્યાં જઈએ આપણે સીધા? સરકારને સોપડા આપણી ગાંડીગીરના હવદનું નામ સડી ગયું જન્મ તારીખનું. હવે કઈ ઉપાધિ હું બાકી આમ વારસાઈમાં પાછું નામ ન પડે એટલે હવે કમ્પ્લીટ થઈ ગયું. જેક્સભાઈ અંદર છે, જેક્સભાઈનું અપડેટ કરાવી નાખીએ એટલે પછી કઈ ઉપાધિ નહીં, પછી ટેન્શન નહીં. વરરાજાના ઘડિયા લગ્ન લેવાના છે ભાઈ, હેરખું બની નાખીએ કારણ કે એને ઇન્ટરનેશનલ માર્કેટમાં મોકલવાનું છે આપણે. રેડી? ચાલો ભાઈ, હવે એનું બધી છે ને વિધિ કરી નાખીએ. રેડી?
આપણું કામ કમ્પ્લીટ થઈ જાય છે પછી કહું. મોબાઈલ નંબર લે નહીં,
મોબાઈલ નંબર રિવીલ કરી નાખું કરી નાખું હું કે ગરમીની બફાઈ ગઈ હતી કે હે નથી વાંધો આવ્યો ને?
ના ના ના, કઈ વાંધો નથી આવ્યો.
તો કઈ વાંધો ના. હાલો ભાઈ, અહીં જે કામ હતું એ બધું કમ્પ્લીટલી થઈ ગયું છે નિર્વિઘ્ન. હવે જાય સીધા ઘરે. ઘરે પહોંચીને સીધા ટ્રાઇટકા કેની ઉપર પકોડા ઉપર. અમે તો પકોડા કહીએ, તમે પકોડા જ કહો કે બીજું કંઈ કહો? હે, પકોડા જ કહો છો ને?
પકોડા જ કીશ.
જોઈ લે ગાંડીગીરનો હાવાજ જોઈ લે.
તમારે હાટું લાવીએ
હાલો તો હવે નાસ્તો કરી લે. આશુબેન લાટ બધા પકોડા લેતા આવ્યા, કેટલું કહો તો?
લાડ બધા.
લાટ બધા પકોડા પકોડા જ કહું છો ને અહીંયા?
હા, પકોડા જ.
કઈ વાંધો ના. હાલો ભાઈ, છે ને નાસ્તો કરી લઈએ. પકોડા ખાધા પછી પણ આ છોકરાને જો જમવું પડ્યું.
ખાવું બરાબર, મારે ખાવું ખાવું તો ખાવું
હે આ બેન ભાઈ કે અમારે તો ખાવું એ કે અરે ખાઈ ખાઈને ધરાડે નથી, હજી ખાવું કેટલું ખાવું?
ખાવું હે બરાબર.
પાંચ પકોડા તો એકલો ખાઈ ગયો તો એ હજી ખાવું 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 કરે.
હવે હે ને આમ ખાવામાં આમાં ધ્યાન દેવું છે હમણાં.
કઈ વાંધો નહીં, ખાવામાં જેમ હાલો તો હવે આપણું છે ને આસન આપણે તૈયાર કરીને હવે ઘડીક વાર હોઈ જઈએ. આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે ગીર સોમનાથના ધારાસભ્ય રામ યાદવ. કેમ છો, મજામાં ભાઈ?
બસ, જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ મારા વાલા. આ સાઈડ જો અત્યારે લેડીઝ ગ્રુપ ચા પી રહ્યો છે. ઓહો, લેડીઝ ગ્રુપ એટલે કે એમાં જેક્સભાઈ આવી જાય જો અત્યારે અહીંયા પણ
એ ભાઈ, હું તો કઈ કામ કરતો કરતો હું બેસી ગયો.
એ પણ ચા પી રહ્યા છે અત્યારે.
ઈ તો અમારી મીટિંગમાં બેસી જાય
એ મેળી ઉપર વોઇસ ઓવર કરતો હતો. ભારતીય કીધું કે જેક્સભાઈ ચા થઈ ગયો એટલે નીચે આવે ને સીધો ન્યા ને ન્યા બેસી ગયો એમ. કંઈ વાંધો નહીં, ચાલો તો હવે આપણે શું કરવાનું છે?
કઈક ખ્યાલ કરીએ કોમેડીનો.
તને પણ નથી ખબર કે આને પણ નથી ખબર હું કરવાનું છે હું. ચાલો તો હવે શું કરવાનું છે રામભાઈ?
હાલો જઈએ વેરાવળની દેહમાં.
ક્યાં જાય, ક્યાં જવું?
રખડવા.
વેરાવળ જવું. હાલો જાય. હવે સિટીમાં થોડું ઘણું કામ છે, આપણે દવા બવા લેવાની છે, માંડવીમાં છાંટવાની, મચ્છરદાની બધી લેવાની છે ને.
બે ગાડી લેવાની, બે ગાડી લેવાની.
એક જ ગાડી આ એક મૂકી દઉં, આપણા વાળી ગાડી અહીંયા લેતા આવીએ. ચાલો ભાઈ વાળી ગાડી અહીંયા લેતા જઈએ, અહીંયા રાખી દઈએ ને આપણા વાળી ફોર વ્હીલ પાસે લેતા આવીએ. મચ્છરદાની એક લેવાની હતી અને એક આપણે લેવાનું તો પાછળ આ બધું પડ્યું. અને શેઠ બેઠા છે રિલાયન્સની અંદર જો પાછળ <laughs> એડિટિંગ કરે છે.
એ ભાઈ યાર,
જ્યારે હોય ને ત્યારે તમે જોવું, જ્યારે હોય ને ત્યારે એડિટિંગ જ કરું, કારણ કે સોશિયલ મીડિયામાં એવડા પેજ છે એના, બરાબર? એના બેનને એક બે આના તમે વિચાર કરો એનું ભેગું જ નહીં થાય, બરાબર? આમાં અમારા રામભાઈ જો અત્યારે ડ્રાઇવિંગ કરે છે, ધીમે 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 જાય છે. ક્યાં જવું છે હવે આપણે?
હમ હવે જઈએ આગળ જ્યાં આવું ટ્રાફિક નો અહીંયા.
હવે છે ને જેક્સભાઈને પીઝા ખાવા છે. ચાલો જેક્સભાઈને પીઝા ખવડાવીએ. મયુરભાઈ કેમ છો, મજામાં?
બસ મજામાં.
સારું ને ભાઈ?
હા, જોરદાર.
ક્યારના કહેતા હતા જેક્સભાઈને લઈને આવો, શોપ ઉપર લઈને આવો. જેક્સભાઈનો છે ને ગ્લાસ તૂટી ગયો મોબાઈલનો, આજે આપણે નાખવાનો છે. રેડી? કેદારનાથના ઓલામાં અહીંયા પાડી દીધો મોબાઈલ ટ્રેક ઉપર. રેડી? હવે અત્યારે આવ્યા કેફે બિસ્ટરની અંદર. શું કરવાનું છે? પીઝા ખાવા? શું ખાવું જેક્સભાઈ?
તાઈ તો
હે ઉડે તો જા. પીઝા આવી ગયા છે ને અમારા જેક્સભાઈ બુહોડો બોલાવ્યો રામભાઈ ને બે નાન તો હત નથી ને ખાઈને પાછો ઘેર જઈને ગેસ નહીં.
ગેસ થાય.
આમ તો તેમ કહેતો હતો કે હું આવું બધું ખાતું નથી ને શું કરે તું?
હવે ખાવા પડે ને.
હે જેક્સભાઈ, આ તેમ કહેતો હતો કે મને કઈ ભાવતું નથી એમ. આ જેક્સભાઈ તીખું કેટલું ખાય ને તમે જો તમારે ભેગા પીઝા ખાવા બેન જોજો તમે કેટલું આ નાખ્યું મરચું, એટલું બધું તીખું નાખ્યું છે એમ. હવે કંઈક આપણે છે ને અલગ આઈટમ મંગાવી છે અત્યારે. મયુરભાઈ કંઈક નાખે લીંબુ બીંબુ નાખીને શું કરે તો ભગવાનને ખબર. લે ભાઈ, તારે આ લીલું પીવું કે આ પીવું?
મારે તો કારો પીવું.
ખારું. આ લીલું ઝેર તો તારી અંદર બહુ છે એટલે તો આ પી બરાબર. એટલે તને હે ભાઈ આ તારી અંદર આવું ઝેર છે બરાબર, તારા કંઠની અંદર છે તો તું આ પી બરાબર લીલું.
લીલું નથી, બ્લુ છે, બ્લુ છે, બ્લુ.
વાહ વાહ, એકલા એકલા જમવા કેતા પણ નથી.
એ બધાને બહુ ડાયરાને હા હાથ કરી દીધું કે હાલો હરિહરની અકલ પડી જાય.
બધે જમી લીધું પણ વાંઢાને છે ને વાંઢ પરણી ગયો એની ઉપાધિ ને વાંઢાને જો ઉપાધિ જો બેઠો વાંઢો અહીં. હવે કે એનો કહે ભાઈ હાલ નહીં મારા ભાઈ.
વાંધો છે ઈ?
હા તો વાંઢો જ કહેવાય ને હજી તો.
હા, હગાઈ થઈ ગઈ તો લગન જ છે, બાકી વાંધો તો
એ હગાઈ થી ને પણ વાંઢો વાંઢો જ કહેવાય કે આશુ હાસુ બોલજો ખોટી વાત છે.
તારે થાય ને કરણી છે.
હા તાલા ભાઈ હવે જમી લઈને પછી અમારે હા જમી લઈને પછી અમારે જવાનું છે જલપાબેન આહિરને ઘરે.
ઉંમર થઈ છે ને કોકને આજુબાજુ પાણી.
નરેશભાઈનો ફોન આવ્યો હતો કે અમે ઢોલ નગારા લઈને બેઠા, તમારું સ્વાગત કરો. મેં કીધું કઈ વાંધો ના, હાલો આવી જાય.
તો એમ કહેતી હતી કે જલપાબેન નો ફોન આવ્યો હતો તો જલપાબેન કહેતા કે બધાને પેડા ખવડાવ્યા ને હું તો બાકી ગઈ, તો ખાસ તમારા માટે પરેશને પેડા લઈને હું મોકલું, હું તો આવીશ ત્યારે આટો મારીશ.
હા દુખલા કરતા હતા જલપાબેન કીધું બધાને પેડા ખવડાવે, મને હાકર પર ન ખવડાવી કે પરેશભાઈ કઈ વાંધો ના, હાલો તો હવે અત્યારે જવાનું છે જલપાબેનના ઘરે.
હા.
હાલો જેક્સભાઈ નીકળશું કે હવે કમ્પ્લેટ? નરેશભાઈ કેમ છો, મજામાં?
બસ હારામાં હારું હો.
શાંતિ ને ભાઈ?
હમ.
તો બસ તમે તો પેંડા ખાઈ લીધા એટલે તમને તો કઈ ઓલું હતું નહીં.
અમે હા, પછી તમે ભાવનગર આખા પેડા ખવડાવ્યા અને અમે અહીં હાકરે નથી ખવડાવી બીજા ગામમાં.
જો જલપાબેન ખાસ તમારા માટે પેંડા મોકલાવ્યો છે ભારતીય. બાકી પાછા છે ને તમે બીજા કોઈ કહે નહીં, તમે બ્લોગમાં કઈ કહીને માર નાખો એમ, આખા ગામને સંભળાવો તમે એમ બરાબર.
હા તો કેવું જ પડે ને. અને નરેશે કીધું એમ બધાયને વેચે અને નજીક આપણે છીએ ને તો અમને જ ભૂલી ગયા.
એટલે મેં કીધું છે ને આજ પેંડા દેતો, બાકી ભાઈ જલપાઈને બ્લોકમાં કહે કે આખા ગામમાં પેંડા આપ્યા મને ન આપ્યા એમ. પણ હજી છે ને ખરેખર મારા સસરાને પણ મેં નથી આપ્યા એમ, એટલે બહુ કોઈને કહેતા નહીં શેરીમાં હો.
તો વાંધો નહીં, હવે નહીં કહીએ.
હા કઈ વાંધો નહીં. દિત્યાબેન સ્વાગત છે, સ્વાગત છે, બોલ નાખો ને એકવાર.
જો તાર ફ્રેન્ડ આવી ગયું.
આ જો તારી બેનપણીઓ આવી ગઈ, રમો જાઓ મજા કરો.
ક્યાં ની કીધી હતી કાવ્ય ને હેતવી આવશે કે નહીં એમ.
પેડા લઈને આવ્યો ને એટલે જલપાબેન ખુશ થઈ ગયા. એટલે આપણે ચા પીવડાવી આ દોલસી લસડો ને પછી માથે છે ને આપણે ઠંડી સોડા લઈને આવ્યો. બાકી તો પેડા ન ખોરે તો કઈ ન થતા
હા,
તો પછી પાણી હજાર.
આપણે, હે પાણી પણ ન મળે તો તો પછી નહીં સારું કહેવાય.
એટલે હવે મહેમાન ગતિ સારી કરાવવી પડે ને એમ.
હવે જલપાબેન જરાક નરેશભાઈને સવારે અમારે ભેગા આવવા દેજો, ના ન પાડતા.
હાજી, મારું તો કેમ માનતા હોય, હું ના પાડું તો નહીં આવે.
હા એ તો કઈ નક્કી નહીં કા નરેશભાઈ, જોઈએ હવે હવે શું થઈ.
હવે તમે કીધું ને એટલે નહીં વાંધો આવે.
હા, ઓન કેમેરા કીધું ને એટલે બાકી હવે હવે જો તમે કાલ ન આવ્યા ને એટલે યુટ્યુબ ફેમિલી તમારે સમજી જવાનું કે ઘરમાં કોનું હાલે, બરાબર? હવે તમે કાલ ન આવે એટલે જલપાબેન જ ટૂંકમાં ઓલું કંઈક.
હા, તો નીચે છે ને કોમેન્ટ કરીને કેજો, કાલ તમે વિડીયો જોશો ને એમાં ખબર પડી જશે.
આમ પણ તમે જો જલપાબેનને ઓળખો છો, નરેશભાઈને ઓળખો છો? નથી ઓળખતા, કારણ કે નરેશભાઈ કઈ કામે જ નથી જતા, બિચારા ઘરે ને ઘરે જ હોય છે, બરાબર? એના વિડીયોમાં બોલવાનો પણ મોકો ઓછો આપે નરેશભાઈ કે હે ભાઈ, કે તમે જો ખોટી વાત હોય તો કયો, તમે કમેન્ટ કરીને કહેજો જલપાબેનના બ્લોગની અંદર નરેશભાઈ ભાગ્યે જ બોલતા હોય, બરાબર?
ઓછો ઓછો મોકો.
બાકી વધારે પડતું છે ને જલપાબેન જ બોલતા હોય.
હું ક્યાં એને બોલવાનું ના પાડું?
તમે તમે કંઈક બંધ કરો તો બિચારા બોલે ને નરેશભાઈ. કા ચાલો ભાઈ, હવે છે ને સોડા હે
એ પછી બોલવા માટે બોલવા માટે પછી મારે બીજી બે ચેનલ ચાલુ કરવી પડી.
હા, એમાં સાચે એક દિત્યાની છે ને એક છે, એમાં પપ્પા દીકરી બે બોલ્યા જ કરે, એમાં પછી જલપાબેન પાછા ન આવે.
એમાં પછી હું નથી આવતી.
આ બેનને છે ને નીંદર આવે છે, હવે છે ને સોડા પીને પછી નીકળી જાય. શું કરવું છે ભાઈ સાહેબ હવે? એડિટિંગ. બ્લોગરની આ લાઈફ છે ને સૌથી મેઇન પોઈન્ટ હોય, કારણ કે બ્લોગ શૂટ કર્યા પછી એડિટિંગ કરવું. હે જેક્સભાઈ, કેટલા છે ઘડિયાળમાં? તમે જો ફીટ બહાર થયા છે. અમારે સવારે બહાર જવાનું છે, બહાર છે એટલે એડિટિંગ કરશું એટલે એક થશે, સવારે પાછા અપલોડિંગ કરશું, કંઈ વાંધો નહીં, કરશું. ચાલો તો ફેમિલી, આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.